નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે રવિવાર. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ અઠવાડિયાનું review સાથે શનિવારના માર્કેટનું review પણ કરવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણે જે આજે આગાહીનો વીડિયો અપલોડ કર્યો છે, જે મિત્રો એ ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની, જે પ્રીવિયસ ક્લોઝ શનિવારનો છે તો પંદરસો અને સત્તાણું રૂપિયા જેવો બોલાતો જોવા મળ્યો છે અને તેમની લો પ્રાઇસની વાત કરીએ તો પંદરસોથી લઈને પંદરસો સત્તાણું. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો એપ્રોક્સિમેટ મિત્રો પંચાણું પર્સન્ટ માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ હાલ સાડી પંદરસો પ્લસ બોલાતા જોવા મળતા હોય અને બાકીના જે માર્કેટ યાર્ડો છે એટલે કે પાંચ ટકા એ પંદરસોથી લઈને સોરી મિત્રો આપણે ચૌદસોથી લઈને બારસો એટલે બારસોથી ચૌદસોની અને સાડી ચૌદસોની રેન્જમાં જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો સમગ્ર વીકની વાત કરીએ તો કપાસના જે સૌથી ઊંચો ભાવ છે એ સોળસો વીસ ત્રીસ સમથિંગ બોલાતો જોવા મળ્યો હતો અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો એક હજાર કા અગિયારસો રૂપિયા સમથિંગ બોલાતો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો એક આપણે વાયદા બજારનું પ્રિવ્યૂ કરી દઈએ તો એમસીએક્સ વાયદો શનિવારે વાત કરીએ, શનિવારે એપ્રોક્સિમેટ બંધ હતો, પરંતુ છપ્પન હજાર પાંચસો વીસ સાથે મિત્રો એમસીએક્સ વાયદા બજારે એનો ક્લોઝ કરેલો છે, જેમાં બસો અને સિત્તેર પોઈન્ટનો લોસ જોવા મળ્યો છે. ત્યારબાદ ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો સિત્તેર પોઈન્ટ સત્યોતેર ડોલરે ચાલી રહ્યો છે, જેમાં પણ એક પોઈન્ટ સોળ માઇનસ ડોલરનો મિત્રો ચેન્જીસ જોવા મળ્યો છે. અને ત્યારબાદ વાત કરીએ તો માઇનસ એક પોઈન્ટ એકસઠ ટકા ચેન્જીસ, એટલે મિત્રો આ ચેન્જીસ ખૂબ જ ખરાબ કહી શકાય છે અને બંને વાયદા બજાર હાલ માઇનસમાં ચાલી રહ્યા છે. ત્યારબાદ આપણે કોટન પ્રાઇસની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર પિસ્તાલીસ, સૌથી ઓછા ભાવ ચાર હજાર ચારસો સાઠ અને સૌથી વધુ ભાવ સાત હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. કપાસની આવકોની વાત કરીએ તો આઠ હજાર બે ગુજરાતમાં આવક જોવા મળી છે. મિત્રો સમગ્ર વીકનું એક આપણે review કરવું હોય તો એમ કહી શકાય કે આ અઠવાડિયામાં અપડાઉન અપડાઉન જોવા મળ્યું છે અને સ્લાઇટલી દસથી પંદર રૂપિયાનો સુધારો કહી શકાય છે. અને ઓલ ઓવર માર્કેટમાં વાત કરીએ તો બહુ મોટો સુધારો પણ નથી અને ઘટાડો પણ નથી, એવરેજ સ્ટેબલ માર્કેટ જોવા મળ્યું છે અને ખેડૂતોને મીડિયમ રીતે પોસાઈ પણ શકે છે અને ઘણા બધા ખેડૂતોને પોસાઈ પણ ન શકે એ રીતનું માર્કેટ જોવા મળ્યું છે. ખેડૂતોનો ઓપિનિયન આ વિશે શું છે એ બધા ખેડૂતોનો અલગ અલગ હોઈ શકે. ઘણા ખેડૂતો માટે સારું હોઈ શકે, ઘણા ખેડૂતો માટે ખરાબ પણ હોઈ શકે. ઓલ ઓવર મિત્રો મારા મત મુજબ જોઈએ તો આ અઠવાડિયું સારું એવું જોવા મળ્યું છે અને ભવિષ્યમાં જો કપાસનો ભાવ સોળસો સુધી પહોંચી જાય તો ખેડૂતોને નાનો એવો ફાયદો અત્યારે થાય એવી સંભાવના છે. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. આજે થોડીક આપણે અલગ ટ્રાય કરેલી છે, પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.